Hello guys, good morning morning. સવાર સવારમાં તમારા બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ્સમાં. ત્યારે જોઈ લો, દાતરડું લઈને આવી ગઈ હી ભેંસો માટે નિરણ વાઢવા. અને આ સાઈડ જોઈ લો, મસ્ત મજાનો કપાઈ હવે તળી ગયો છે. હવે છેલ્લી વીણી છે, છેલ્લી પેલી જે ગયો તવડી ગયો અને મસ્ત સુરત દાદા હવે ઘી નીકળી ગયા છે. બે પડા આખા આખા ભર્યા છે. હવે કપાસ કપાસ જો નકરો જ્યાં જોવો ત્યાં કપાસ કપાસ જ દેખાય છે. તો હું ફટાફટથી આ સેટ એટલો વાટી લઉં, નિરણ થઈ જાય ત્યાં સુધીમાં આટલી વાટી અને પછી નાખી આવી ઘરે. પછી જોઈએ શું કામ કરવાનું. finally જોઈ લો, હવે આપણે આવી ગયા છીએ મસ્ત મજાના નિરણ બિરણ નીણ વાટીને આવી ગયા છીએ અને હવે જાય પડા બાજુ આટો મારી એવી શું હાલે છે નહીં. શેરડી બદામ થઈ છે ક્યાંક ક્યાંક પાકલ. જો અહીંયા જો લાલ લાલ થઈ ગઈ છે ને, જો અહીંયા છે, આવી છે ઘણી, ઉપર છે નીચે છે. વાવ, એક તો મસ્ત પાકી ગઈ જો અહીં કણે રે. વાવ, જોરદાર. જો પાકી ગઈ છે ને કેવી, આવી તો ઘણી બધી છે. સહી તુવેર આ બધી ઉતરાઈ ગઈ પીળા ફૂલવાળી, આ ઉતારી એ બધી ઊંચી ઊંચી થઈ ગઈ. હવે થોડા દિવસ પાછો વારો આવશે. આ સાઈડની તુવેર બાકી છે અને આજે તો લગભગ ઘઉં પાવાના છે, એટલે એ રીતે જવું પડશે. આપણે કૂવો જોઈ લઈએ, કૂવામાં કેટલી આજે પાણી છે. જો જો કબૂતર કેવા ઉડ્યા, પાણી છે આજે તો. તો ફટાફટ હવે જઈએ. જો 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 પોપટને ઉડ્યું, જો જાય પોપટ. કારણ કે અમારે અહીં જામફળ થઈ ગયા છે, એટલે હવે પશુ ગમે એ પક્ષી ખાવા તો આવે. જો અહીં જો મોટો લૂર ખર્યો આ સાઈડ. વાવ, જોરદાર. જો આ પાકી ગયું. જો હમ જો મસ્ત મજાની કેળ.
જો ઉડ્યા પોપટ, જો કારણ કે માથે ફળ ખાવા બધા આવે. જો ખાધેલા હોતા નહીં, હવે પાકી ગયા જામફળ, એ પાકવા માંડ્યા. જો જોરદાર પાંચ જામફળ છે. ઓહો. તો finally મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા ઘરથી થોડા દૂર. જો સામે મસ્ત મજાનું આપણું ઘર દેખાય જો અહીંયા. વાવ, જોરદાર. આ બાજુ કાકાનું ઘર જો અહીં રહ્યું રેડ ને બધી હજી તો ફોગ જ છે. જો ઓહ, આજે વાતાવરણ જ કંઈક એવું થઈ ગયું થોડું. આપણે આવ્યા હતા જોવા માટે અને હવે સીધા જઈએ વાડી સાઈડ, કારણ કે એક જગ્યાએ હલો અહીંયા કાકાને મેલવા ગયા. હવે સીધા પહોંચી જઈએ વાડી. જોઈ લો કેવું વાતાવરણ. finally અત્યારે બપોર ગયા ને આપણે જઈએ ખાતર લઈને, કારણ કે જવાનું છે ઓલું વાવવા લસણ ને ડુંગળી ને મૂળા ને એવું, એટલે ફટાફટ નીકળી જઈએ ખાતર લઈ જ્યાં વાવવાનું છે ત્યાં. તો ત્યાં જઈને તો સીધા મળીએ. finally જોઈ લો અહીં લસણ, મેથી, ધાણા, મૂલી ઓર ગાજર, બીજું શું છે આમાં હજી કંઈક લાગે છે. આ લસણ, દેશી લસણ, આ વ્હાઈટ લસણ, જો વ્હાઈટ લસણ. તો finally હવે થઈ છે લસણ ને ચોખ્ખું કરી નાખ્યું. હવે ગાંઠિયા હોય એ બે કરી હોય એને છૂટી પાડી દઈએ. ઓકે ડન, જોઈ લો સાફ થઈ ગયું લસણ, વ્હાઈટ લસણ. આવી બે કળી હોય એને છૂટી પાડી દઈએ એ રીતે. જો finally મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છે પાણી વાળવા. મસ્ત જો અંધારું થઈ ગયું છે અને આ સાઈડ પાણીનો ક્યારો ચાલુ છે. પાણી હવે છે, ઘઉંમાં પાણી જાય છે ને તો ફટાફટ હવે લાઇટ છે એટલે પાણી વાળી વાળવી. જો આવી રીતે છે. અને હા, આજનો વ્લોગ્સ પણ આપણે અહીંયા સમાપ્ત કરીશું. મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવા વ્લોગ્સ, ત્યાં સુધી બાય બાય.